હેલો એવરીવન, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાને? બધાને મજા જ હશે. ચલો માઈ, જવું ને ગલતેશ્વર? ચલો, કપડા બપડા બદલો. જીયા, મજા આવશે ને? જવું છે ને બેટા? ચલો, હવે મળીએ
ગલતેશ્વર.
હા, ચલો હવે તમને બંનેને મસ્ત તૈયાર કરી દઉં. ચલો.
પથ્થર લેવાના શંકર.
માહી.
હાય શંકર ભગવાન, બાય.
અમે જો ગલતેશ્વર આયા છીએ. અહીંયા છોકરાઓ મસ્ત ખુશ થઈ ગયા હતા બટરફ્લાય જોઈને. માહી તો બહુ જ ખુશ થઈ ગઈ હતી. નીલા. જીયાન કઈ ગયો? મજા આવે છે તમને?
બહુ જ મજા આવે. બીક લાગે છે? બીક લાગે?
મને ઊંચાઈથી બીક.
એવડો મોટો ના લેવાય. બસ, પતી ગયું. બસ, બહુ ના નખાય.
મહીસાગરમાંની નદી છે અને જો પાણી એકદમ ચોખ્ખું છે અને મસ્ત પાણી છે અને બહુ જ મજા આવી ગઈ. ખૂબ માહી એન્જોય કર્યું. તમને આગળ વિડીયોમાં જોવા મળશે, જુઓ તમે.
જો મસ્ત મજાનું ફરીને આવી ગયા હતા અમે 7 વાગે. કેવું લાગ્યું ગલતેશ્વર નીલેશ? ફરવા ગયા હતા બધા. જો મસ્ત જમી લીધું, પુલાવ બનાવ્યો તો ઘરે અને મસ્ત જમી લીધું. અને હવે છે ને સુવાની તૈયારી કરીશું અને હવે મળીશું કાલે એક નવા બ્લોગ સાથે. તમને આ બ્લોગ ગમ્યો તો લાઈક, શેર કરજો તમારા મિત્રો સાથે. Bye bye.